કોઈ મિત્રને ઘર ઘરા ફોર વ્હીલ કાર લેવી હોય અને તે પણ એકદમ પાણીના ભાવે વેચાતી ગાડી, ફૂલ સાચવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં, ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે તેવી ગાડી છે. ફૂલ સાચવેલી છે, એકદમ બિલકુલ ઓછો યુઝ કરેલો છે, કંપની કન્ડિશનમાં ગાડી છે. વિડીયોની અંદર હું તમને આ ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. કોઈ મિત્રને શીખવા માટે અથવા કોઈ મિત્રનું ઓછું, સાવ ઓછું બજેટ હોય તો તમે આ ઊંચા મોડેલની નીચી કિંમતમાં ગાડી લઈ શકો છો. ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર પણ કરજો, બીજા મિત્રની મદદ થઈ જાય. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી ગાડી છે, એક હાથે ચાલેલી, 2016ના મોડેલની ગાડી અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2017ના મોડેલની ગાડી ગણાય. અને આ ગાડી માત્ર ને માત્ર 65,000 જેન્યુન ચાલેલી છે, માત્ર 65,000, આખી ઓરિજિનલ. અને ટાયર પણ 80% જેવા ટાયર જોવા મળશે અને વીમો અને પીયુસી એક વર્ષનું ફૂલ ભરેલું છે. વિડીયોની અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આખી કંપની કન્ડિશનમાં સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લીન ગાડી અલ્ટો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, ઇન્ટિરિયર બધું કમ્પ્લીટ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખી ઓરિજિનલ ગાડી. કિંમત 2,10,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરિજિનલ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગૌરીપર ગામે જોવા મળશે. અલ્ટો ગાડી તમારે લેવી હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63520 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.